surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની દિશામાં અમરોલી પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. અમરોલી વિસ્તારમાં હત્યાના પ્રયાસમાં અટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાને અંજામ આપનારા બે રીઢા ગુનેગારોને ઝડપી પાડવામાં આવ્યા છે અને આરોપીઓએ માત્ર એક નજીવી બાબતે બાઇક અથડાવવાના મામલે એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો હતો. જોકે પોલીસે આરોપીને પકડી પાડી ઘટના સ્થળે લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ પાસેથી મળેલી વિગતો અનુસાર આ ઘટના અમરોલી વિસ્તારમાં બની હતી. આરોપીઓ અને ફરિયાદી વચ્ચે બાઇક અથડાવવા જેવી નજીવી બાબતે બોલાચાલી થઈ હતી. જો કે આ બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઉશ્કેરાયેલા આરોપીઓ ફરિયાદી પર છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલામાં ફરિયાદી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા અમરોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. અમરોલી પોલીસે ગણતરીના સમયમાં બંને રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પૈકી એકનું નામ શિવમ ઉર્ફે કાલી છે અને પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી શિવમ ઉર્ફે કાલી વિરુદ્ધ અગાઉ surat સહિત જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં કુલ 6થી વધુ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તેના ગુનાહિત ઇતિહાસને જોતા તે વિસ્તારનો એક રીઢો અને ખતરનાક ગુનેગાર ગણાય છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીની ધરપકડ બાદ તેમની પાસેથી ગુનામાં વપરાયેલું હથિયાર અને અન્ય પુરાવાઓ જપ્ત કરવામાં આવ્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.